જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. અને મજા તો આવે છે ને, કેમ કે મજા આવવી જ જોઈએ. કે બીજાને ખરાબ કરી અને આગળ જવા માંગતા હોય ને એને કોક ઉલારીઓ કરે ને એટલે ખરેખર મજા આવવી જ જોઈએ. શું કહેવાનું છે તમારું? તમારું શું કહેવાનું છે લખો કોમેન્ટમાં. બીજાની છબી ખરાબ કરી અને પોતાની છબી ઊંચી બનાવવા માટે જે હાલી નીકળ્યા છે ને માર્કેટમાં, એને આપણે ધરબવાના છે. એને જે પોતાનું નામ લેવલ ઊંચું લઈ જવા માટે હારા વ્યક્તિનું નામ ખરાબ કરવા માંગે ને એને તો આપણે ફરી બજારમાં ધમરોળવાના છે અને વટથી એ પાછા. કેમ કે આપણે આજ ઘણા દિવસો ત્યાં જોઈએ જ છીએ, બધા જોવે છે અને ઈ આમાં બકચોદી કરે છે, ફાંકા ફોલદારી કરે છે. અત્યારે લગન આપણે કઈ કહેતા જ નહોતા, કેમ કે ભલે ને ભાઈ એ એનું રડી ખાય અને એને બે પાંચ ડોલર કે મહિને પચાસ હજાર કે લાખ આવતો હોય તો ભલે ખાતા ભાઈ, આપણા બાપના ક્યાં જાય? યુટ્યુબ વાળા દેતા હોય તો ભલે દેતા હોય ભાઈ, મોજ કરો, એન્જોય કરો, આપણા ખિસ્સામાંથી કઈ જાતું તો નથી. પણ એક કહેવત છે કે જેટલી જાજી આવક થાય એટલે પછી ઓલા નાના પેટ હોય ને એ જીરવી ન હગે. નાના પેટ હોય ને જીરવી ન હગે. એટલે આને જરાક વધારે ઉભરો ઉપડ્યો કે આપણે આની બદનામી કરી અને આપણે થોડાક આપણા વિડીયા આગળ હાલે તો આપણે એમાંથી વરી બે પાંચ લાખ કે દસ લાખ કમાઈ લઈ. એ દસ લાખની મગજની અંદર લાલચ લેવાથી અટાણે હાવ ઠપ થઈ જાય, ઠપ. આપણે કોઈનો પોસ્ટર બનાવીને એમાં કોઈનો ફોટો ફિટ કરતા નથી કે આપણે એનો ફોટો મૂકવો અને પછી આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર ચડાવી. બસ આપણે આપણો ફોટો મૂકી અને માથે લખી નાખવાનું. એટલે આપણા દર્શકો છે, અમે નથી એડિટિંગ આવડતું, નથી એમાં ઓલો ઓલો કે ને લોગો મારતા નથી આવડતું, પણ તોય અમારા વિડીયા જબરજસ્ત હાલે છે. કેવા સારું, સાચા છે એવા સારું. અને એ વટથી હાલે છે. ને આપણી આઈડીની અંદર વિડીયા હોય, આપણી આઈડીની અંદર વિડીયા હોય, એ વિડીયા તમારે જોઈ લેવાની. એક જ મિનિટ હો.
આપણી આઈડીની અંદર વિડીયો જે જે હોય ને એમાં ક્યારેય કોઈની નીચી બતાવીને ઊંચું જવાની આપણે કોશિશ કરી જ નથી. કેમ કે ભાઈ એ બધું કરવાથી શું ફાયદો મળવાનો છે? બાકી આ લોકોને તો સીધે સીધો માલ જ અને મલાઈ જ તારવવી છે. એટલે મેં આજે એક એનો વિડીયો જોયો હતો કૃષ્ણા પટેલનો, કે એકચ્યુઅલી હું લગ્નમાં ગઈ ત્યારે એક બેને મને કીધું છે કે તમે તો સેલિબ્રિટી, ઘટના સેલિબ્રિટી, તમે કેવાના સેલિબ્રિટી? એ કે તમે તો સેલિબ્રિટી છો, તમને ઘણા બધા પૈસા આવતા હોય. તો મેં એકચ્યુઅલી એમ કીધું છે કે આ ઓફર બધે મેં એવી અમુક અમુક ઓફરો આવે મેં જાતી કરી દીધી. મને એમ થયું હવે ભાઈ રેવા દ્યો, આખા ગામના લીધા છે, સોરી સોરી આખા ગામની એડવર્ટાઈઝ તમે લઈ લ્યો એમ છો જો આવે તો. એટલે તમે લઈ લ્યો, અમને કંઈ વાંધોય નથી. પણ ખજૂરભાઈની હું કાંઈ પથારી ફેરવવા ઊભા થયા? તમે કેટલી કેટલા ફૂટ પાણીની અંદર છો, કેટલું તમને તરતા આવડે છે, કેટલી ઘડી તમે ટકી શકો છો, એ બધી ખબર છે આખા ગુજરાતમાં. અને તમે તમારી સરખામણી ખજૂરભાઈ આરી કરાવતા હોય તો ખોટી વાત છે. ક્યાં હાથી અને ક્યાં ઓલા ગલુડિયા, કોઈ દી એનો ભેરું થાય નહીં. એટલે મહેરબાની કરી તમે રહેવા દ્યો. અને ભાઈ ખાસ કરીને હું તમને કહું, આમાં સાચું કોણ છે ને એ ખાસ કરીને કોમેન્ટમાં લખજો. આમાં ખજૂરભાઈ સાચા છે, કૃષ્ણા પટેલ હાચી છે કે પછી કીર્તિ પટેલ હાચી છે, કોણ હાચું છે તમે આમાં કોમેન્ટ કરીને ખાલી લખજો, એટલે એને જવાબ મળી જાય. કોમેન્ટમાં જરાક જોઈ લઈએ ને કેના કેટલા નામ છે એટલે એને જવાબ મળી જાય, બરોબર? અને ઘણી બધી એ પાછું લાઈવ કાલે કર્યું, તે એકચ્યુઅલી લાઈવ કર્યું તો એ ભાઈને ડાયરેક્ટ જવાબ દેવાનો જ છે ને. કાં તમે કરમદા જવાબ દેવાના હે? આ તો મજબૂરી છે. બાકી યુટ્યુબ ચેનલ તો અમે ચલાવીએ એટલી તમને ખબર પડે કે શું કરાય અને કેવી રીતના વિડીયો હાલે. એ જોવું હોય તો ખાલી એક ફેરે કહી દ્યો કે કેવી રીતના એટલા, પાછું એમ કહે કે મારે તો એટલા બધા ફોલોવર છે, તો એ જોવું હોય ને તો કાલે સવારે એવડી ટોપરા જેવડી ચાલુ કરું તારા નામની, એટલે રાતોરાત લાખોમાં આપણી આઈડી વહી જાય. ક્યાં વહી જાય? રાતોમાં લાખો લાખોમાં વહી જાય. આગળ ટોપરા જેવી ચાલુ કરું ને એટલે આગળ બખા સટી મંડે બોલવા. અને સમય અનુકૂળ એ અને જો એવું થાય તો એ કરવા તૈયાર જ છે. હવે તો કે એમાં કંઈ પછી આમાં જેટલા બધા લેડીસો છે એને કેવું જો કે ભાઈ મહેરબાની કરી અને તમે સાઇડલાઇન થઈ જાઓ, એટલે હવે આને જવાબ દેવો જ જોઈએ.
હું ખજૂરભાઈ આજે હું એમ નથી કહેતો ભલે ખરાબ, એનો ભૂતકાળ ખરાબ હશે તો એ ભૂતકાળ એનો ખરાબ હતો તો અત્યારે તો એ કામ હારા કરે ને, હું એમ કહું. ભૂતકાળ ભલે ને એનો કદાચ ગમે એવો ગયો. ઓલો વાલ્મીકી ડાકુ હતો, એની એની ભક્તિ કરીને વાલ્મીકી ઋષિ થઈ ગયો, તો એનો એ ભૂતકાળ ખરાબ હતો. જેસલ જાડેજો છે એ ભાણેજડાને માર્યા હતા, ગાયું તરસી મોકલી હતી અને એની અંદર કોઈ પાપ, એના જેટલા માથાના વાળ હતા ને એટલા પાપ કર્યા હતા. સત્તાય જેસલ ડાકુ હતો, એમાંથી જેસલ જાડેજો એ કચ્છનો પીર કહેવાય. અટાણે એની એની જગ્યાએ બંધાયેલી છે, ત્યાં હજારો માણસો શ્રદ્ધાનું કેન્દ્ર છે, હજારો માણસો ત્યાં પગે લાગવા છે. એનો ભૂતકાળ તો ખરાબ જ હતો. તમે એમ કહેતા કે એનો આમ છે, આગળ આમ હતું, તે દી ભાઈ નાનો હતો, સડી પહેર્યા વગરનો રખડતો હતો. ખજૂરભાઈ જ્યારે નાનો હતો ત્યારે સડી પહેર્યા વગર રખડતો હતો. કા તમે તો કાલે હવે એમ કહો કે ભાઈ તો જીનકો હતો, લુગડા નો પહેરતા. લુગડા તો તમે એનો પહેરતા, લુગડા તો હું એનો પહેરતો. તમે એનો ભૂતકાળ ઉપાડી લઈ આવો, એ આમ કરે, પણ અત્યારે એ શું કરે એ તમે જો. અટાણે નિરાધાર માણસો છે, એના કેટલા જણાના એની મકાનો બનાવી દીધા, કેટલા જણાને એની અનાજ કરિયાણું નાખી દીધું. તમે કોકને ત્યાં દસ કિલો અનાજ આપ્યું એવું તો ક્યાંક એક વિડીયો દેખાડો. નથી. મને તો એમ છે કે તમારે ત્યાં સાસુ સસરા નથી હસવાતા, એક વિડીયો મેં નથી જોયા કે તમારા સાસુ સસરા તમારા ભેરા હોય, તમે એને નથી હાસવી શક્યા, તો તમે હાલી હું નીકળ્યા માર્કેટમાં? દેખાડો મને કે તમારા સાસુ સસરા તમારા ભેરા છે. બાકી ખજૂરભાઈના વિડીયા ઘણા બધા છે, એના માન એટલા એના મા બાપની સેવા કરે, એના મા બાપની તો કરે પણ બીજાના મા બાપની પણ એટલી સેવા કરે. અને હું હાલી નીકળ્યું હાવ રોગે રોગ્યું ફેમસ થવા, પછી આમાં દરવાજા દેવાનો વેત નહીં રીએ. મારે ગીત ગાવાની એક મને આ ગીત ગાવાની મરજી થાય. એ હવે તો સુધરી જાવ તમે શાનમાં, એ નકર પછી હવે તમને રે ઉપાડવા જો હે રે. એ ત્રિકમના કોદારી ના રે હાથ આવશે. એ ખજૂરભાઈ તો હતો ભગવાન રેવાનો, એ તમે તો ન્યાના ડાવકા ભરતા કૂતરા રે. એ હવે તો સુધરી જાવ બે પગવારા કૂતરા. સમજાય એને જય મુરલીધર, નો સમજાય એને જય મુરલીધર, જય મુરલીધર, જય મા મોગલ.